તો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતેથી એકસો એંસીથી વધુ ખેડૂતો ઉપર સેવા સહકારી મંડળીની અંદર ધિરાણ ઉપડી જતા ખેડૂતોને નોટિસ મળી છે. ત્યારે ખેડૂતોએ કોઈ પણ ધિરાણ ન લીધું હોવા છતાં પણ ખેડૂતો પર કરોડોનું દેવું આવતા ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. ત્યારે કંધોળ સહકારી મંડળીના મંત્રી દ્વારા આ કૌભાંડ કરવામાં આવ્યું હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલે ખેડૂતોએ એકત્રિત થઈ બંધવડ ગામ ખાતે બેઠક કરી હતી અને તમામ ખેડૂતો રાધનપુર ખાતે આવેલ બનાસ બેંક ખાતે પહોંચ્યા હતા. અહીં તેમણે પોતાની રજૂઆત કરી હતી. ત્યારે ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે કે ધિરાણ ખેડૂતોના નામે જેણે ઉપાડી તેવા શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેની પાસેથી પૈસા રિકવર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આજે ગામ લોકો સેવા સહકારી મંડળીની નોટિસો એ બાબતે ખોટા ધિરાણ બાબતે મળેલ. આ અગાઉ બાર મહિના પહેલાં નોટિસો આવેલ અને ગામ લોકો ભેગા થઈ અને એની તપાસ થાય, કાર્યવાહી થાય એના માટે જવાબ કરેલા અને જે તે સંબંધિત અધિકારીને પણ લોકો મળ્યા હતા, પણ બાર મહિનાથી જોયું એટલું પરિણામ મળ્યું નહીં. બીજી વાર નોટિસ મળી છે એટલે અનુસંધાને ન્યાયિક કાર્યવાહી તપાસ થાય એના માટે અમે બધાએ ભેગા મળ્યા છીએ અને ખેડૂતે ખરેખર ખોટું ધિરાણ આ આ ધિરાણ ઉપાડેલ જ નથી અને રેકર્ડ ઉપર તપાસ થાય અને પૂરેપૂરી તપાસ થાય જેથી ખેડૂતને ન્યાય મળે એવી અમારી ગામ લોકોની પ્રતિનિધિ તરીકે હું માગણી કરું છું.
કેટલા?
એક હોય એક હોય એંસી ખેડૂતોની ખોટા પૈસા ઉચાપત થઈ છે. એ બાબત અમે ભાઈ ન્યાય માગવા
વિનંતી.
ન્યાય માગવા વિનંતી છે અમારી.
સેવા સહકારી મંડળી ચાલે છે અને સેવા સહકારી મંડળીમાંથી ખેડૂતોના નામે ખોટા પૈસાનું ધિરાણ થયેલું છે. એક એક ખેડૂતને સાડા ત્રણ લાખે અંદાજે ધિરાણ થયેલું છે. અમુક ખેડૂતો તો બેંક ભાળેલી નથી અને પૈસા ઉચાપત થયેલી છે. તો મંડળીના ચેરમેન અને સભ્યો પણ ગામની સાથે સહકારમાં છે. આ પૈસા કઈ રીતે ઉપડ્યા, કેવી રીતે લીધા એ ગામ લોકોને કોઈને ખબર નથી. અગાઉ ગામ ભેગું થયું હતું અને મંત્રીને ગામ વચ્ચે બોલાવીને કહેવામાં આવ્યું હતું. મંત્રીએ એવું કીધું હતું કે આ પૈસા મેં લીધા છે અને હું ધિરાણ ભરી દઈશ, એવું એણે મને નોટરી પાવર ઉપર લખી આપ્યું હતું અને એ બેંક લખણ લઈને જઈ છે, પણ હજુ સુધી દોઢ વર્ષ થયું છે તો અમારા ખેડૂતોને કોઈ ન્યાય મળ્યો નથી. તો અમને ન્યાય મળે એ માટે તમામ સહકારી માળખાને અમારી વિનંતી.